સિંગવડના કેસરપુર પ્રાથમિક શાળા આચાર્ય અને કર્મચારીઓ ગેરહાજર. સ્કૂલ ચલે હમ અને ભાર વિનાના ભણતર સાથે ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાતની મસમોટી વાતો કરતી ગુજરાત સરકારના શિક્ષણ પ્રત્યેના ગતિશીલ દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. dahod જિલ્લાના સિંગવડ તાલુકાના અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા કેસરપુરના આચાર્ય, તેમના પતિ તેમજ નિવાસી પ્રાથમિક શાળાના કર્મચારીઓ સતત ગેરહાજર તેમજ ખુલ્લી મારતા હોવાની વારંવાર લોકબૂમ ઉઠવા પામી છે. ત્યારે સિંગવડ તાલુકાના અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા કેસરપુરની મુલાકાત કરતા શાળાના આચાર્ય હેતલબેન પટેલ, તેમના પતિ ધર્મેન્દ્ર પટેલ તથા કર્મચારીઓ ગેરહાજર હતા. શાળા સમય દરમિયાન વગર રજા રિપોર્ટ ગેરહાજર, કર્મચારીઓના હાજરી પત્રક ન હતા, બાળકોની ઓનલાઈન હાજરી પૂરી નહોતી, બાળકોના હાજરી પત્રક પણ નહોતા, બાળકોના રજા રિપોર્ટ પણ ન હતા, કોઠાર પત્રક પણ ન હતા. અનેક પ્રકારની ગંભીર ક્ષતિઓ જણાઈ આવેલી હતી તેમજ કોઈપણ પ્રકારનું રજિસ્ટર નિભાયેલું ન હતું. ફરજ પ્રત્યે લાપરવાહી દાખવતા હોય તેમજ અનિયમિત હાજર રહીને ફરજમાં ગુલ્લી મારતા શિક્ષકોને લઈને બાળકોના અભ્યાસ પર માઠી અસર પડી રહી છે. વધારે એમાં પૂરું કે વિકાસની વાતો અને ભરોસોની સરકારના આજમાં આ રીતે ભણશે બાળકો? બેસવાનું તો ઠીક, શૌચાલય સુધા નથી. ગુજરાત સરકાર શિક્ષણ પાછળ કરોડોનો ખર્ચો કરી અદ્યતન સુવિધાઓવાળી સ્કૂલો બનાવવાની મસમોટી જાહેરાતો કરી રહી છે, ત્યારે સિંગવડના અનેક વિસ્તારની શાળાઓ સુવિધાઓ ઝંખી રહી છે. શાળાના બાળકો અને કર્મચારીઓ ખુલ્લામાં શૌચ માટે જાય છે. દીપક રાવલ, dahod.